10 થી 9 જણા આરામથી આમાં હાલી શકે. અને મિત્રો, એ જ રિક્ષાનું બીજું મોડેલ આપણને જોવા મળ્યું. આ એકદમ મોટી લાગે છે આપણને અંદરથી, જોવો. અને મિત્રો, આ રિક્ષા રહી 1 ટન વજન ઉપાડી લે અને આપણે એક વખત ચાર્જિંગ કર્યા પછી 150 થી 200 કિલોમીટર હાલ. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે ભારત મોબિલિટી 2025માં. તો મિત્રો, આપણને એક રિક્ષા જોવા મળી ખાલસા ઈવી કંપનીની. તો જોવો મિત્રો, આપણે એકદમ પિયાગો રિક્ષા આવે એના જેવી જ લાગે. અને ખાસ તો મિત્રો, આ ઇલેક્ટ્રિક રિક્ષા છે. તો મિત્રો, એક ફેરે ચાર્જ કરીએ એટલે 200 કિલોમીટર આ રિક્ષા હાલે છે. તો આ રીતનું ચાર્જ આપણે એકેય રિક્ષામાં લગભગ જોયું નથી કે એટલું ચાર્જ હાલે. અને મિત્રો, પ્રાઇસની વાત કરીએ તો 4.5 લાખ રૂપિયાની પ્રાઇસ છે અને આવતા વર્ષમાં માર્કેટમાં આ રિક્ષા આપણને જોવા મળશે. તો જોવો મિત્રો, આમ જોઈએ તો આપણી દેશી ભાષામાં કહીએ તો પિયાગો જેવું જ મોડલ લાગે છે. સાઈડમાંથી આ રીતનું લાગે છે. તો જુઓ મિત્રો, અંદરની વાત કરીએ તો અહીંયા પણ એક ડિસ્પ્લે આપી દીધી છે. તો અહીંયા પાવરના બે બટન આપી દીધા છે, ચાલુ બંધ. તો યુએસબી સિસ્ટમ પણ આમાં છે. તો ક્લચ, ગેર એ કાંઈ આવે નહીં, ખાલી લીવર ઉપર જ આવે. તો આ બ્રેક છે અને આ હેન્ડ બ્રેક છે. તો જુઓ મિત્રો, પાછળથી કાંઈક આ રીતનું આનું લુક આવે છે અને આ રહી એની બેટરી. તો જુઓ મિત્રો, આપણે જે પિયાગોમાં જગ્યા આવે એવડી જ મને જગ્યા લાગી આમાં, કેમ કે આપણે ગુજરાતમાં તો આ સીટ આગળ લઈ અને પાછળ પણ બે સીટ બેહાડી શકે એ રીતનું આમાં થઈ શકે. આ સીટ રહી આગળ હોઈ જાય અને અહીંયા આપણે પિયાગોમાં બે સીટ લાગે એવી જ રીતે આમાં બે સીટ પણ લાગી શકે. તો આપણે તો આમાં 10 જણાનું, ટૂંકમાં 10 થી 9 જણા આરામથી આમાં હાલી શકે. અને મિત્રો, એ જ રિક્ષાનું બીજું મોડલ આપણને જોવા મળ્યું. તો જોવો, સેમ એ રીતની જ છે અને સીટ આમાં પાર્સિંગ 6 જણાનું આવે. જોવો, તો આ એકદમ મોટી લાગે છે આપણને અંદરથી. જોવો, આ રીતની રિક્ષા લાગે છે અને ઓના કરતા થોડું મોટું લાગે છે. અને આપણે મિત્રો સોમનાથ એરિયામાં વધારે મહેન્દ્ર આલ્ફા હાલે છે. તો આ જોવો એટલે તમને એકદમ મહેન્દ્ર આલ્ફા જ લાગશે. જોવો, તો જોવો મિત્રો, પાછળથી પણ તમે જોઈ શકો છો. અને આમાં પણ આપણે પેલું મોડલ જોયું એની જેમ બેટરી જ આવે છે અને એટલું જ આમાં ચાર્જિંગ હાલે છે. એક ફેરે ચાર્જ કરો એટલે 200 કિલોમીટર હાલે. તો મિત્રો, એની જ આપણે ઠાઠું રિક્ષા જોઈ. જોવો તો મિત્રો, આ પણ ચાર્જિંગ જ. તો આ રીતની આ રિક્ષા છે, ઇલેક્ટ્રિક લોડિંગ રિક્ષા. તો મિત્રો, આવનારા દિવસોમાં આપણે લોડિંગ રિક્ષા પણ જોવા મળશે. જોવો, અને મિત્રો, આ રિક્ષા રહી 1 ટન વજન ઉપાડી લે અને આપણે એક વખત ચાર્જિંગ કર્યા પછી 150 થી 200 કિલોમીટર હાલશે. તો જોવો મિત્રો, આ રીતનું કંઈક મોડલ છે, લોડિંગ મોડલ છે. તો આ પણ આવનારા દિવસોમાં આવી શકશે, કેમ કે હજી તો લોન્ચ નથી થઈ, હજી તો આ ડેમોમાં જ છે, પણ આવનારા દિવસોમાં આવી જશે. 6-7 મહિનામાં આપણને જોવા મળશે આ માર્કેટમાં. તો મિત્રો, ગુજરાતમાં તો આની ડીલરશીપ નથી, પણ હવે આવી જશે 6-7 મહિનામાં. તો જોવો મિત્રો, આ રીતનું કંઈક મોડલ લાગે છે. તો આપણે અંદરથી પણ જોઈ લઈએ. તો આ રીતનો આખો દરવાજો આવે છે આમાં. જોવો મિત્રો, તો આ રીતની સીટ આવે છે અને આ રીતનું આનું હેન્ડલ આવે છે અને અહીંયા ડિસ્પ્લે આવે છે. જોવો મિત્રો, તો જોવો મિત્રો, આની મજબૂતાઈ તો આપણને એકદમ જોરદાર લાગી, કેમ કે આ નીચેનો પાર્ટ છે, જોઈ શકો છો તમે. અને મિત્રો, આ પાછળનો સીન છે. તો મિત્રો, આ રીતનું આનું ઠાઠું છે કંઈ. મિત્રો, આ રહી એની મોટર છે, જોવો મિત્રો. અને આપણે પિયાગોમાં આવે એ જ રીતના આના ટાયર પણ આવે. જોવો, સેમ પિયાગો જેવા જ ટાયર આવે.
હા મિત્રો, તો આ વિડીયોને પૂરો કરીએ. આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, બાય બાય, ટાટા.